એલા પણ એ પહોળાવે લુલા થઈ ગયા બિચારા, એ હાલી ન થકતા હવે તો. બેઠા બેઠા ભાઈ અમે નહીં આવીએ તમારા પડખે. તોય ભાઈ ગાનું શું કરવું હવે. હાલે હાલ તું હાલ, આપણે મારવા દે ને આટા રવાનડાવને સવાર સવારમાં. બેહો બેહો. હા અમે તો જાય. અમાર પાડી રગે બીતાની મારો ની ત્રણેયથી આ પાડીને બીવાનું શું હોય જવાનડા સો ત્રણ તો પહોળાવને કહો ભાઈ. મોલ્લા ભાઈ પણ લાગે લે, એ તો ભૂલાઈ જાય. એ પહોળાવને મોલ્લાવને બધું આયરે જ લાગે. જોઈ કેવા મસ્ત પોયડા છે. હા આને બંધ નહીં થવું હોય હવે, એને કઈ રજા બધા વેકેશન રિસેસ એવું કઈ નહીં આવતું હોય. હા લેવા જ મળ્યો એ ભાઈ. ઓહો વાહ, બ્યુટીફુલ, જોરદાર. નહીં ટકે પણ વાત હું તડકાની કરું છું. લ્યા મેળો લેવા ભાઈ. કા ડોન ભાઈ મજામાં? ડોન ભાઈ છોટી ગયા અમારે હવાર હવારમાં. હેલો મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધાનું આપણે યુટ્યુબ ચેનલ પર અને એક નવા વ્લોગની અંદર. તો કેમ છે વરસાદ? હા હવે તો એમ જ પૂછવાનું હોય, સારો હોય છે. બેન બેન થઈ ગયો કે હજી નચ્યો? 30 ઓગસ્ટ 10 વાગ્યા જેવું ટાણું અને ફોનની આગળ છત્રી છે. વરસાદ તો કન્ટિન્યુ છે ને કારક કારક તડકો આવે. હું તો તડકાની વાટમાં છું હવે, તડકો આવે અને કંઈક મજા આવે પણ નહીં ભેગું થાય. એમાં કંઈક આપણી આ સિસ્ટમ જે વરહે છે એ કંઈક વાવાઝોડું બનવાની છે ને દરિયામાં જવાની છે ને એ એવું બધું સાંભળવા મળે છે મને. પણ જોઈએ છીએ. હાલો વ્લોગની શુભ શરૂઆત કરી દઈ. મારું નામ છે અજય અને આપણે નીકળી ગયા છીએ ગાંડીગીરની અંદર ભેહું લઈને. મારા વિશે વધારે જાણવું હોય તો લાખ બધા વિડીયો છે આપણી ચેનલ ઉપર. ચેનલ ઉપર સીધા સીધા આવ્યા હોય પહેલી વખત તો તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. પહેલી વખત કેટલાક આવ્યા આમાં કોમેન્ટ કરો છે. હાથ રહી ગયો ઉભા રહ્યો. હા તો એવા બધા સીન દ્રશ્યો અને માહોલ છે. સબસ્ક્રાઈબ કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરો એટલે ઓલ ઉપર ક્લિક કરજો, જેથી મારો વિડીયો આવે એટલે ટપ નારાનો તમારી પાસે પડી જાય. જેમ વરસાદ ટપ ટપ પડે છે એમ મારા વિડીયો તમારી પાસે પડતા રહે, એટલે તમે જોઈ શકો સીધે સીધો જ તે. બાકી વાત કરીએ ઇન્સ્ટાગ્રામની, તો ઇન્સ્ટાગ્રામમાં આપણી પાસે ત્રણ આઈડી છે, અજ્જુ આહિર, અજય આહિર અને ajjuexplorer. ત્રણેયની લિંકો Description માં આપેલી છે, તો તમે એને ફોલો કરી શકો છો. યુટ્યુબમાં આપણી ત્રણ ચેનલો છે, ajjuexplorer, Ajju અવળો. હા, અજ્જુ અવળા ઉપર આપણે કોમેડી વિડીયોઝ નાખવાના છીએ. સમય નથી મળતો, સમય મળશે એટલે આપણે એ બધું ચાલુ કરશું. અને અજ્જુ આહિર એમાં આપણે હિન્દીમાં વ્લોગ બનાવવાની ટ્રાય કરીએ છીએ. એમાં પણ મેં બધું વિચારેલું છે, એ બધું આવશે જે તે સમયે. પણ તમે અત્યારમાં એને subscribe કરી શકો છો જો તમને આમ મજા આવે તો. હા, subscribe કરો એટલે મને Support મળે, મારે વ્યૂ આવે, સીધા શબ્દોમાં કહું તો હું પૈસા કમાવું. અને તમે subscribe કરશો તો તમને શું મળશે? 15-17 મિનિટનો આનંદ, જો તમે મારા વીડિયો જોઈને લઈ શકો છો. હા હા, કેવું કેવું બોલો એ હું. અને બીજું હું મને ભૂલ આવી જાય, સારું વિચાર્યું હોય ને એટલે એવું બધું છે ભાઈ. આટો માર લેજો ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં, ફેસબુક પેજ છે ને એ બધું છે. અને subscribe કરવાનું ફ્રી હોય, તમને ખબર છે ને? જેને ખબર ન હોય ને કહી દો, હેઠે જો subscribe button આવે, તમારો ફોન હાથમાં પકડેલો છે, તમારી જમણી બાજુ હેઠે એ મારા વિડીયોની હેઠે subscribe button આવતું હોય છે, આવે ને? આવતું જ હોય ને ભલા મારા, આવે જ તે. એટલે subscribe કરી નાખજો, એમાં કંઈ ખર્ચો ન હોય તમારે. મારું સારું કરતા જાજો તમે. બાકી વાત કરીએ પાછળના નજારાઓની તો સરસ મજાના નજારો છે. ઉભેરો વરસાદ રહી ગયો, છત્રી મૂકી દે, ટેવ પડી ગઈ છત્રી પકડવાની. હવે યાર છત્રી હાથમાં પકડી ન હોય ત્યાં સુધી મજા નથી આવતી, કેમ કે આ 5-7 દી થાવ એમ જ આટા મારીને આ ઘા કરી દીધો ભલામણા છત્રીનો. એવું બધું છે ભાઈ. હાલો એ બધું કરો. સરસ મજાના મોરલાઓ ને પક્ષીઓ ને પહોળાના તમે દર્શન કર્યા કે નહીં? કર્યા જ છે સવારમાં. આગળ ક્લિપ દેખાડી બધું પૌડા ને બધા યાર હવે કંટાળી ગયા વરસાદથી. ભેંસ એવી ભેંસ કંટાળે ને તો એમ થાય કે હવે વરસાદ વધી ગયો. હકીકતમાં હાલો જો કોઈને વરસાદ હોય તો એ ભેહું આવે, પછી બીજા બધા પ્રાણીઓ આવે. હવે તો ભેહુંના જે છે એ પગ એટલે કે ખર્યું ને એ બધું હોય ને એ આવો બધું દુખે છે. ને આમ મારા શબ્દોમાં કહું તો, અને ભેહુંના શબ્દોમાં કહું તો નળવાઈ ગયું છે અને તળવાઈ ગયું છે. આ બે શબ્દો આવે આમાં. તો ટ્રાય કરે હાલવાની ધીરે ધીરે અને બળિયા મારીને આપણે માણાના શું કહેવાય, માણા કાંઈ મૂકે જ નહીં યાર, ગમે એવી સ્થિતિ હોય ને. ભેહું તો કહેવાય નાનું કહેવાય, હારા હારા ભીં પાડી દે માણા. બળિયા મારીને લાવીએ અહીંયા, બીજું તો હું આટા મારશે બેસે, હા થાય પાછી ઘર ભેગું થઈ જશે. જો કે ધરાય રે એમ કઈ વાંધો ન આવે, 2-3 કલાક ધરે તોય બકે એવું કરી નાખે. અને હા, દૂધ હાટું તો આપણે ખાણ નાખતા જ હોય. ખાણ પાપડી, હાલો સુધરેલું કહું થોડુંક, પાપડી ને ખોળ ને કપાસિયા ને. જો કે અમે તો કપાસિયા નથી નાખતા. તમે ભેહું રાખો છો કે નહીં પેલા તો એ વાત કીજો મને, આમ ખબર પડે. અને રાખતા હો તો હું તમે એને ખવડાવો છો દોવા વખતે?
પેલા એમ કહેતા ગીરમાં ભેં જાય તો ખડથી કે દોવાઈ જતી, એને કે ખાણની કાંઈ જરૂર નહીં. અત્યારે ખાણ સિવાય ભેંસ દોવાનો દે, પાટું નાખે એક જ તે. એ ખાણ ને બાણ ને તમે કયું સારો છો, હું સારો છો, પૈસા નાખો કે નહીં? ફેટ કેટલા આવે? હા, મેન વાત કરીએ અમારા ફેટની તો 5 ને 5.5 ને 6 ફેટ આવે ભાઈ. હાથ તો અમે કારક કારક ભાળું, બાકી બહુ ભાળતો ના હાથ ફેટ તો. એમાં હા પાછું બે ગાઉના દૂધ ભળતા હોય એટલે એમ ફેર પડતો હોય છે. 15 લીટર દૂધમાં 5 કે 6 લીટર ગાનું હોય છે, હા, બાકી બધું ભેહુંનું હોય. હમણાં વૈયાણિયું છે ને એવું બધું છે, અને અમુક વૈયા હે ને 5-7 ને ઘેરે રાખ્યું છે, કેમ કે વૈયા એમ છે, વૈયા ગયું છે અને લુલ્યું છે, એટલા બધા પ્રોબ્લેમો છે. કેટલી 6 ભેહું ઘેરે છે આજ, 6 બધા સારી ભેહું બધી ઘેરે જ છે. આ બધા ખોહુરિયા ખોહુરિયા લઈને આવ્યો છો. સારું હાલો, બ્લોગની શુભ શરૂઆત કરી દઈએ. 10:15 જેવો ટાઈમ થઈ ગયો ને દ્રશ્યો બતાવી દઉં હજી એક વખત. તમને એમ થાય નહીં કે આ છોકરાએ બતાવ્યું નહીં, બતાવી દઉં. ખૂબ સરસ. હું સ્પીકરની આડો ત્યાં હાથ રાખીને ઊભો રહું, નકર તો યાર પવન યાર બે દિવસ તો બહુ હતો, આજ તો કયો સારું છે તોય પવનમાં, નકર તો આમાં ક્યાંય ઊભું ન રહેવાય. છત્રી પકડવી કે પોતે કોરાય ન રહી એવા ભાઈ હેરાન છે ને સતત 2-3 દી. આની પહેલાંના બ્લોગ જોયો તમને ખબર પડે, ફોન કાઢવાનો વેત ન આવેલા ભાઈ. આજ કંઈક શાંતિ છે થોડીક, હાવ તો નહીં પણ થોડીક. અને મારો અંગૂઠો દુખે છે, આ અંગૂઠામાં પાણી ભરાઈ ગયેલા ભાઈ, નહીં નવી સમસ્યાઓ આવે આમાં, પણ શું કરવું, કાંઈ ન થાય. જોઈ લો આ બધા ડુંગરાઓ ને એવું બધું છે. સારું હાલો, બંધ કરું પાછો હું. પેલા ભાઈ તો વાગી જશે 11:30 અને ખાડું બાડું ગયું છે બે, અને આપણે શાક બાક કરી નાખ્યું છે ગરમ. હું આવી ગયો તો ખાડું જોવા, મેં કીધું બધું ઓલ સેટ છે ને, તો હા બધું સેટ છે. તો હવે ખાઈ નાખી કઠિયું, કઠિયું જ ખાવાની હોય ભાઈ અહીંયા. વાહ, બરાબર થઈ હો ભાઈ, થઈ કંઈક શાંતિ થઈ હવે, કંઈક મજા આવી, કંઈક નિરાશ થઈ હવે. જો હાલો મિત્રો યાર, કઢિયો બઢિયો ને છે કાકા, હું એનું શાક છે, ભીંડા ને બધું છે, ખાઈ નાખી. લ્યો એલા ભાઈ, ખાઈ પીને થઈ ગયા રેડે હો, મસ્ત મજાના. ખાડું બાડું બધું બેઠું છે જોરદાર રીતના. પાછળના દ્રશ્યો ખતરનાક છે. વાહ ભાઈ વાહ, ફાઇનલી વરાપ થઈ, કંઈક નિરાશ થઈ હવે. જો હવે લંબાવીએ જો અહીંયા મેળ આવે તો ટ્રાય કરશું. બેહું બેહું તો બધું બેઠું જ છે હવે. હા બગલા હોય ભરી દીધું બધું સરકે સરકે ના. કેમ છું એલા? બાકી આ ખાડું ભાઈ લાગી ગયો છે તડકો, તો આમ હેઠું પાણી છે તો એ બધું ખાડું ને જવા દે. બધી પલટણ આ અહીંયા જ ભેગી ચી લાગે. ડાયરો કરવાના હતા બધા તો. હાલો પોગાડી દઈ પાણી તો બે હે અહીંયા. સહી બધેથી આ પાણી જ આવે નીકળ્યું. જ્યાં જુઓ ને પાણી પાણી, બીજી વાત નહીં. પી લીધું, શાબાશ. અહીંયા કદડો ને બદડો ને સારું છે, બે છે પે. વાગી ગયા છે એક હો આમ ના. એ એલા બાચ્યું નહીં ઓય, એ શું કરો લા? પણ ગારો એમ છે હો, ફૂટ ફૂટ વયું જાય છે પાણીમાં ગારામાં. ઓહો, અહીંયા કંઈક વાંસ આવે છે એલા ગજબની, કદડાની જ છે એલા ભાઈ. હું વાંસ આવે છે, ભાગો અહીંથી, બધું હાવ ગંધાય છે. પાણી પાણી, બીજી વાત નહીં. કા હા બગલો ખાય હો ભાઈ, પકડી લીધો ડેટકાને. જમાનો બગલાનો છે ભાઈ. કા બગલા? વાહ, એટલે પણ આયા તો કુંડિયું ને બુંડિયું જમાવટ જેવું લાગે હું. વાહ, એટલે પણ એ હાલો અહીંથી ને પાણી આવે પડી જવામાં. હું કાલે જ નાયો, નકર તો પડી જતો હું આમાં. ફક્ત બગડેલો ન, બાકી આમાં ખાબકી જતો. મસ્ત છે પાણી, મોડું બોડું ધોઈ નાખીએ કા. વાહ સરસ, લ્યો પાણી બહુ મસ્ત છે યાર અહીંયા તો. કેવી શાંતિ અને ચોખ્ખું પાણી, મેન વાત તો. જો તો વખત જે છે એ ભેં મૂક્યો છે સાળવી, 2:15 જેવો ટાઈમ અને મસ્ત મજાની વરાપ. ફાઇનલી વરાપ થઈ ગઈ છે. હા થઈ ગયો, હવે તડકો નીકળ્યો ભાઈ, મજા આવી કે આનંદ છો નીરજ છી. લ્યો બેઉને કંઈક લોલ્યું છે એ હવે હાર્યું થાહે, મજા આવશે એને. બાકી આપણે આરામ કરવાની ટ્રાય કરી તો થોડી ઘણી વાર લાંબા છે, પણ નીંદર તો ન જ આવે. બસ આવું આવું જ હતી, પણ હરખું હોવાય એવું નહોતું. કાંઈ વાંધો નહીં, આપણે હોવા નથી આવતા અહીંયા. હું સારું આવી રીતે તો બધું જાળવીએ છીએ. રખડતા રખડતા બધા 2 તો વાગી જશે. સવારમાં પણ હાર્યું સરીએ જ છું, એટલે એ બધું બધું ઓલ સેટ છે. હાળ થોડીયો બહુ હોય યાર પ્યો જાય ભાઈ. આવા કંઈક માહોલ થઈ ગયો છે. વાગી જશે 3:15. કેમ આખું દેખાતું હોય એવું લાગે મને. હા કાડું બાડું ગયું છે પોળાય ને આવા કંઈક વાદળો ને જમાવટ ને એવું બધું છે. વાહ, મસ્ત લ્યો. મિત્રો યાર, આમ નામ વાગી જશે 5:30 અને ટાઈમ થઈ ગયો છે કાઢુને ઘર બાજુ વેતો કરવાનો. તો વેચ્યું કરી મૂક્યું છે. હા, માંડ વરાપ થઈને કાંઈક આમ મજા આવે એવું છું. બધું હુકાવા મળ્યું. તડકો આવે એટલે યાર વાર ન લાગે, હુકાઈ જ જાય. એ હાલો ને બાપા હવે. વાહ, ગેટી બેન અમારે કેમ થયું તને? હું આવું પછી હાલી? કાંઈ વાંધો નહીં, હાલ હું આવી જાઉં. હાલો, આમ કેમ કરે આ બધું? હાલો નહીં હવે, હાલો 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 હાલો. હા, તો ફૂકાઈ ગયો બધું. આ બધું વેતું હતું થોડીકમાં તો ફૂકવી માર્યું. હું કે થોડો તડકો, બસ હવે આવા જ તડકાની જરૂર છે યાર. જોરદાર. હાલો હાલો, નીકળી જાય. હજી ઘણું અંતર આપવાનું છે ને, 5:45 જેવું થઈ ગયું. એટલે આને શું થાય છે? હાલ ને બાપા, એ વહી આવશે તું તારી એની વાહે રે, એની ચિંતા કરીમાં તું તારો કર તું યાર, બહુ ટેન્શન નહીં લેવાનું બીજાનું, બધું હાયલું આવે, સમજી ગઈ? હા, શાબાશ. વાહ, બાકી પાણી જાય છે હો હજી. ઘટી ગયું ભાઈ, કાલ તો હાવ ઓછું થઈ જાય, પ્રમદી તો એનથી ને ઓછું ને કાલ લગભગ આજ આવતું બંધ થઈ જાય. તો આ બાહો વયો ગયો પાણી, હવે બંધ કરો આ બધું. પાટા ભાઈ હજી પાછળ છે હો. ક્યાં રહી ગયા ડોન? ડોન તો બહુ આખા લાગે હજી. હા, આખા છે. સારું હાલો મિત્રો યાર, વિડીયોનો એન્ડ કરવાનો સમય થઈ ગયો છે તો વિડીયો પૂરો કરી દઈએ. વિડીયો મજા આવી તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી શકો છો. બાકી કંઈ સજેશન હોય તો કોમેન્ટ કરજો અને મળીએ આવતીકાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.